ડેલી એટલી જ આવે, આખી નતા પકડાતી ને.
જો જો આર્યો, જો આર્યો, જો.
જો જો ઉપરથી આવ્યો ને.
આમ રહ્યો.
જોજી.
અહીં ઓલો ઠેકીને જ આવેલો હે.
ક્યાંથી આવ્યો હોય છે?
જો જો, મોઢું જોઈ લેજો એનું હરખું રીતે. હવે કાઢે છે કેવી રીતે, બંધ કરે, બધું કરે છે, જોઈ. જો જોવે છે ઉપર.
કોક આવ્યું ને એમ લઈને. જો, એને એમ થયું કોક આવ્યું.
જો જો.
કેમ?
કેમેરો જોઈ ગયો તોય હજી લે એમ.
જો જો.
દેખાણો કેમેરો હે.
બધું ડેલી વખત બંધ કરશો હવે. જો.